Praise the Lord, hallelujah. Good evening, સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. મિત્રો, આપણે આશીર્વાદના બાળકો છે, કદી ના ભૂલીએ અને આપણા ક્રોધ પર સૂરજને આથમવા ના દઈએ. હાલેલુયા. આપણી પાસે આ માસમાં સુંદર વચન છે, જે આપણને આ માસમાં આપણી વ્યવસ્થા પ્રમાણે દોરવણી આપી રહ્યું છે. ઈશ્વર મારું તારણ છે, હું તેમના પર ભરોસો રાખીશ ને બીશ નહીં. परमेश्वर मेरा उद्धार है, मैं यहोवा पर, परमेश्वर मेरा उद्धार है, मैं भरोसा रखूंगा और न थरथराऊंगा। Hallelujah. God is the one who saves me. I trust him and I am not afraid. Hallelujah. હું અને મારા ઘરના તો યહોવાની જ સેવા કરીશું, નહીં? અને બસ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિઓમાં પ્રભુ પર વિશ્વાસ કરીને પ્રભુની પાછળ ચાલીએ. હાલેલુયા. ઘણીવાર આપણે વિશ્વાસની વાત કરીએ છીએ, નહીં? અને વિશ્વાસ તો એ અદૃશ્ય વસ્તુની સાક્ષી છે, નહીં? આપણે વિશ્વાસ કરીએ છીએ કે ઈશ્વર છે. આ કોઈ ઈશ્વરને જોયા નથી, પણ આપણે બધા જ વિશ્વાસ કરીએ છીએ. પ્રેરિતો એક સમય કહે છે કે અમારો વિશ્વાસ વધારો. લુકની લખેલી સુવાર્તા 17મો અધ્યાય અને 5મી કલમમાં ત્યાં તમને આ બાબત જોવા મળશે. પણ પ્રભુ કહે છે કે જો તમને રાઈના દાણા જેટલો વિશ્વાસ હોત તો તમે આ ગુલ્લર ઝાડને કહેત કે તું ઉખડીને સમુદ્રમાં રોપાઈ જા, તો તે તમારું માનત. મિત્રો, હું ઘણી બધી વાર કહું છું કે વિશ્વાસ કરવાની આપણે શરૂઆત કરવાની છે, વિશ્વાસ કરવાની પ્રેક્ટિસ કરવાની છે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં. હાલેલુયા. હું ઘણી વાર મારી સાક્ષી આપું છું, એનો મતલબ એવો નથી કે હું તમારી પાસે કંઈ દાન માંગુ છું. એ તો ઈશ્વરની કૃપા છે અને જેને પ્રભુ ઉપયોગમાં લેવા માંગે છે એ હંમેશા અમારા માટે કે અમારી મિનિસ્ટ્રી માટે આશીર્વાદરૂપ અમને બન્યા છે. પણ વાલા મિત્રો, હું મારી સાક્ષી એટલા માટે રજૂ કરું છું કે મને ખબર છે આવું બન્યું છે અને માટે હું વધારે એના સપોર્ટ દ્વારા અથવા એ વાતને લઈને હું વધારે તમારી આગળ વાત કરું છું નહીં. એટલે ઘણા બધા લોકોને કદાચ એવું લાગતું હોય કે પ્રિન્સભાઈ પૈસાની માંગણી કરતા લાગે છે, પણ એવું મિસકોન્સેપ્ટ કૃપા કરી કરશો નહીં, કેમ કે જરૂરિયાતમાં તમે પણ હશો, હું પણ હોઈશ અને જેટલા પૃથ્વી પરના માણસો છે બધાને પોતપોતાની અલગ અલગ જરૂરિયાતો, જવાબદારીઓ હોય અને દરેકની પાસે અલગ અલગ રસ્તાઓ છે અને જેમની પાસે નથી પ્રભુ એમનું પૂરું કરે છે નહીં. અને હું એકલો જ નહીં, ઘણા બધા લોકો એવા ઇન્ડિપેન્ડન્ટ સેવા કરે છે કે જેઓ કોઈ મિનિસ્ટ્રી, કોઈ મોટી સંસ્થા સાથે જોડાયેલા નથી કે કોઈ પ્રભુ મંદિર સાથે જોડાયેલા નથી નહીં, એટલે એમના માટે કોઈ એવી ફિક્સ ઇન્કમો ન હોય. પણ જુઓ, પ્રભુ સર્વને બધાને પોતપોતાની રીતે ઉછેરે છે, વધારે છે, તેમનું ભરણ પોષણ કરે છે નહીં. અને જેમ વચન કે છે કે જે કોઈ દ્રાક્ષવાડી રોપે છે એ દ્રાક્ષવાડીના ફળ એનો માલિક પણ ખાય છે. એટલે સેવા કરીએ છે તો એમાં પ્રભુ પોતાને, સેવકોને, સેવિકાને અને તેમના ઘર કુટુંબનું પણ પોષણ કરે છે. Praise the Lord. અને માટે હંમેશા હું જુદી જુદી રીતે સાક્ષીઓ એટલા માટે આપું છું કે બીજાઓનો વિશ્વાસ વધે. મુખ્ય કારણ એ છે કે બીજાઓનો વિશ્વાસ વધે. નકારાત્મક જોનારના વિચારને આપણે બદલી શકતા નથી, પણ જેમની હિંમતની જરૂર છે એમાંથી પ્રભુ તેઓને હિંમત જરૂરથી આપે છે નહીં. અને ઘણી બધી એવી સાક્ષીઓ છે કે જેમના વિશ્વાસ દ્વારા ઘણી બધી બાબતો બની છે. અને જ્યારે આપણે વિશ્વાસથી પ્રાર્થના કરીએ છીએ ત્યારે તો એ બન્યા વગર રહેતું નથી. હાલેલુયા. અને મારી પાસે એવા અદ્ભુત બનાવો છે, અદ્ભુત સાક્ષીઓ છે કે જો કદાચ જે લોકો વિડીયોઝ બનાવતા હોય, એના ફોટોગ્રાફ્સ મૂકતા હોય, તો કદાચ એનો પુષ્કળ એ લોકો પ્રચાર કરી શકે એના દ્વારા. પણ મને હંમેશા એ બાબતોની બીક લાગે છે કે પ્રભુ કદાચ એ યોગ્ય ન ગણે, એટલે હું મારા વિચાર પ્રમાણે કદી મૂકતો નથી અથવા કોઈ વિડીયો બનાવતો નથી. દરેકને જે પ્રમાણે પ્રભુની દોરવણી મળે નહીં. નહીં તો જેમ પ્રભુએ હોડીમાં ઊભા થઈને કહ્યું કે વરસાદ બંધ થાવ, તોફાન બંધ થાવ, પવન બંધ થાવ, બંધ થયો છે, એવું પણ અમે જોયું છે. હાલેલુયા. ઇન્ડિવિજ્યુઅલ મેં પોતે મારા ટુ વ્હીલર પર જોયું છે. અને હું જ્યારે પણ મારી પાસે ટુ વ્હીલર હતું ત્યારે પ્રાર્થના કરવા નીકળું ત્યારે રેઇનકોટ કે છત્રી મારી પાસે કદી ના હોય અને હું એક જ પ્રાર્થના કરું કે પ્રભુ, હું કોરો જઈશ અને કોરો આવીશ. હાલેલુયા. ઘરે વરસાદ પડતો હોય, સ્કૂટરને કિક મારી હોય, સેલ મારી હોય સ્કૂટરને અને નીકળ્યો હોય અને વરસાદ બંધ થયો હોય અને પ્રાર્થના કરીને જેવો ઘરમાં આવ્યો હોય, મુલાકાત લઈને ઘરમાં આવ્યો હોય અને ફરીવાર ધોધમાર વરસાદ પડ્યો હોય. હાલેલુયા. સૌ કોઈના વિશ્વાસની વાત છે, કેમ કે પ્રભુ આપણા વિશ્વાસ પ્રમાણે કાર્ય કરે છે. Hallelujah, praise the lord. અને અહીંયા આગળ જે ગુલ્લર ઝાડની વાત કરે છે ને, અને રાઈના દાણા જેટલો વિશ્વાસ કહેવામાં આવ્યો છે, કરવાનો કહેવામાં આવ્યું છે અને આપણે પણ વિશ્વાસ કરીએ. હાલેલુયા. મેં જ્યારે શરૂઆતમાં સીધી મિનિસ્ટ્રી જ્યારે શરૂઆત કરી, જોબ અને પડતી મૂકી અને એ આવકનું એકમાત્ર સાધન હતું. મારા ઘરમાં તો પપ્પા પણ એ સમયે રિટાયર્ડ હતા અને એવી કોઈ બીજી ફિક્સ ઇન્કમ કે પેન્શન કે એવું કશું, કોઈ બેંક બેલેન્સ એવું કશું નહોતું. અને ઘણા બધા લોકો મને સલાહ પણ આપતા અને કુટુંબીજનો પણ કહેતા કે ભાઈ, જોબ કર, પ્રભુની સેવા બરાબર છે, પણ જોડે જોબ પણ કરવી પડે. અને મેં પ્રયત્ન પણ કર્યા એક બે જગ્યા પર, પણ એ જોબમાં જે આવક આવે એ આવક મેળવવા કરતાં પ્રભુનો સમય વધારે વપરાય અને ઘણા બધા લોકોના કોલ્સ, પ્રાર્થના વિનંતીઓ અને પ્રભુ સમક્ષ બેસવાનો સમય હું ચૂકી જતો હતો. અને પછી ઘણા એવા પ્રસંગો બન્યા કે પરાણે છોડવી પડી જોબ અને પ્રભુના નામે મૂકી દીધી એ જોબ. પ્રભુને મહિમા આપ્યો, માણસોને સરેન્ડર ના થયો કે ના, માણસો કહે છે એમ તો નહીં જ કરું. મેં મારા ઇમિડિયેટ બોસ કહેવાય, જે મારા ઉપરી કહેવાય, એમને મેં લેખિતમાં આપ્યું હતું. મેં વોટ્સઅપ પર મેસેજ ટાઈપ કરીને એમનો મારો સેલેરી રોકી લીધો હતો. મેં કહ્યું, તમારો સેલેરી મારું ઘર નથી ચલાવતો, મારા ઈશ્વર મારું ઘર ચલાવે છે. Hallelujah, praise lord. અને એક મોટી રાજકીય પક્ષના એ બહુ મોટા નેતા પણ છે અને પ્રભુએ એવી હિંમત આપી કે એવા વ્યક્તિ આગળ મેં એવી રીતના એમને પ્રભુની સાક્ષી આપી શક્યો. હાલેલુયા. અને એટલા માટે હું તમને કહું છું કે વિશ્વાસ કરજો, ભલે સામે કશુંય ના દેખાતું હોય, કેમ કે આપણે તો આપણી દ્રષ્ટિ જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી જ આપણે જોઈ શકીએ છીએ, પણ આગળ શું? આગળ તો પ્રભુ જાણે છે. હાલેલુયા. જેમ બંધ ચિઠ્ઠીઓમાં પ્રભુ જાણે છે શું લખેલું છે, એમ આગળના રસ્તાઓ આપણે માટે કેવા છે, ક્યાં ક્યાં આશીર્વાદ છે, પ્રભુ જાણે છે. પણ જાણે એક નોર્મ્સ છે કે જે આપણે એ પ્રમાણે આપણે જ કરવાનું છે. આપણે વિશ્વાસ રાખવાનો, વિશ્વાસથી જીવવાનું છે કે જ્યારે સંપૂર્ણ બ્લેન્ક સમય છે, મતલબ કે કોઈ તમને આશીર્વાદ દેખાતો નથી, કોઈ સહાય દેખાતી નથી, મદદ દેખાતી નથી, અને એવા સમયમાં પણ જે પ્રભુને મળવાનો સમય છે, પ્રભુ પર વિશ્વાસ કરવાનો સમય છે અને પ્રભુ પર વિશ્વાસ રાખીને ચાલવાનું છે, એમાં આપણે વધારે વેગ પકડીએ, મજબૂત બનીએ, હિંમત રાખીએ અને વધારે મજબૂત બનીએ અને એનો સ્ત્રોત વધારીએ.
હાલેલુયા. અને હું ઘણીવાર એવું કહું છું કે તમારું જેવું આત્મિક જીવન છે, તમારો જેવો વિશ્વાસ છે, એવા જ પ્રશ્નો તમારી સામે આવે. હાલેલુયા. તમે જો અયુબ જેવી મુશ્કેલીઓ આપણે બીજા કોઈના જીવનમાં બહુ ખાસ જોઈ નથી, અથવા પાઉલ જેટલા ફટકા બીજા કોઈને મળ્યા નથી. ચોક્કસ પ્રભુના બધા સેવક સેવકોને મારવામાં આવ્યા અને શિરછેદ કર્યો, ક્રૂસ પર પણ લટકાવવામાં આવ્યા, પણ પ્રભુ જાણે છે. હાલેલુયા. સ્ટેફનને પથ્થરે મારીને તેમને મારી નાખવામાં આવ્યા, પણ બધાએ વિશ્વાસ પોતપોતાની પરિસ્થિતિમાં કર્યો. Hallelujah, praise the lord. અને માટે આપણી પરિસ્થિતિઓમાં વિશ્વાસ કરીએ, વિશ્વાસ રાખીએ કે જે પ્રભુ પર તમે અને હું ભરોસો રાખીને આજની સાંજની સંગતમાં આપણે પ્રભુની આગળ નમ્યા છે, એ પ્રભુ તમને અને મને મદદ કર્યા વગર રહેશે નહીં. હા, હું એ પરિસ્થિતિમાંથી બોલી રહ્યો છું કે જ્યારે મારી સામે મારા બધા રસ્તાઓ બંધ છે, કોઈ મદદની આશા દેખાતી નથી, એવા સમયે હું તમને કહું છું કે પ્રભુ મારા તો રસ્તા ખોલશે, પણ તમારા પણ હજારો રસ્તા ખુલ્લા કરશે. હું એ વિશ્વાસ સાથે તમને કહું છું, બસ વિશ્વાસમાં બનેલા રહેજો અને તમારા દુઃખના પ્રસંગોમાં પાછા પડશો નહીં. Hallelujah, praise the lord. પ્રભુ તો બધું પળવારમાં બદલી નાખે છે. Praise the Lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં તમે અને હું આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. છેક સવારથી પ્રભુ તમે અમારી સાથે છો. હા પ્રભુ, તમે છેક સવારથી તમે મારી સાથે છો. તમે મારી સંભાળ લીધી છે, અમારી કાળજી લીધી છે. પ્રભુ, દિવસના બધા કામોને તમે આશીર્વાદ આપ્યો છે. દિવસની બધી જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડી છે અને પ્રભુ, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ખરેખર પ્રભુ, તમે અમારા એવા ઈશ્વર છો કે જે બીજા નથી કરી શકતા. આ જગતમાં એવું કોઈ માણસ નથી અથવા એવા અમને બીજા કોઈ એવા વ્યક્તિઓ મળ્યા નથી કે જે એવું કરી શકે, પણ તમે જ એવા ઈશ્વર છો, તમે જે છેલ્લા ને પહેલા પ્રભુ છો. હા પ્રભુ, તમે એકલા જ ઈશ્વર છો જે અમને મળ્યા છે, જે આ બધું કરી શકે છે. તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હાલેલુયા. તમારા સિવાય કોઈ ઈશ્વર છે નહીં અને તમે જ આદિ અને અંત છો પ્રભુ. તમે જ હંમેશાથી છો, પહેલેથી જ છો. આ સૃષ્ટિની રચના થઈ એ પહેલા અને તમારા પહેલા અને તમારા પછી કોઈ ઈશ્વર નથી અને અમને એવા ઈશ્વર મળ્યા છો તમે, માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આ સંગતમાં જેઓએ તમારા પર ભરોસો કર્યો છે, વિશ્વાસ કર્યો છે, તમારી આગળ નમવાનું પસંદ કર્યું છે અને પ્રભુ, તેઓ પોતપોતાની મુશ્કેલીઓ લઈને તમારી પાસે આવ્યા છે. એટલે પ્રભુ, સાંજના સમયે પ્રભુ, તેઓ તમારી આગળ નમેલા છે, ત્યારે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ દરેક માટે પ્રભુ, જેઓએ વિશ્વાસ કર્યો છે અને વિશ્વાસથી આ સંગતમાં તમારી આગળ નમેલા છે, એ દરેકને માટે પ્રભુ, હમણાં જ પ્રભુ, તેમના વિશ્વાસ પ્રમાણે તેમના કાર્યો સફળ થાવ, તેમની જરૂરિયાતો પૂરી થાવ, માંદગીમાંથી તેઓ સાજાપણું મેળવે પ્રભુ પિતા, બાળક ધનનો આશીર્વાદ મળે, લગ્ન થાય પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ મળે, જોબનો આશીર્વાદ મળે, બિઝનેસનો આશીર્વાદ મળે પ્રભુ, વાહન લાવી શકે પ્રભુ, ઘરનો આશીર્વાદ મળે, ઘર ખરીદી શકે, ઘર વેચી શકે પ્રભુ, લોન તેઓ પ્રાપ્ત કરી શકે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, જે પરિસ્થિતિમાંથી તેઓ તમને હાક મારીને વિનંતી કરે છે પ્રભુ પિતા, કોઈને કેન્સર છે તો કેન્સર ગાયબ થઈ જાય પ્રભુ પિતા, કોઈને આંખેથી દેખાતું નથી તો ફરીથી એમને દેખાવાની શરૂઆત થાય, કાનેથી સંભળાતું નથી પ્રભુ, તેઓ કાનથી સાંભળી શકે, પગેથી ચલાતું નથી પ્રભુ, તેઓ પગેથી ચાલી શકે એવું થતું. સ્કિન ઇન્ફેક્શન છે, બહુ જ ખજવળ આવી રહી છે પ્રભુ પિતા, બહુ દવાઓ કરી પ્રભુ પિતા, પણ કોઈ દવા કામ લાગતી નથી, ત્યારે પ્રભુ, અમે તમારું પવિત્ર રક્ત તેમના પર લઈએ છીએ અને પ્રભુ, એક એક ખંજવાળના રોગોમાંથી, ચામડીના રોગોમાંથી તેઓ સાજા થાય, હાડકાં જોડાઈ જાય પ્રભુ પિતા, કરોડરજ્જુના દુખાવામાંથી, રોગમાંથી પ્રભુ, તેઓ સાજાપણું મેળવે, હાડકામાંથી પ્રભુ પિતા, હાડકાં જોડાઈ જાય, હાડકાના જે કંઈ જાત જાતના રોગો છે એ રોગો દૂર થાય, નવું બળ મળે તેમને, સામર્થ્ય મળે પ્રભુ પિતા, નવું સાજાપણું મળે, હાડકાં નવા બની જાય, કિડનીઓ નવી બની જાય, હૃદય નવું બની જાય પ્રભુ પિતા, એવું તમે, અમે જાણીએ છીએ પ્રભુ કે તમે એકલા જ એવું બધું કરી શકો છો. ફેફસા નવા થઈ જાય પ્રભુ પિતા, નબળા પડેલા ફેફસા નવું બળ મેળવે પ્રભુ પિતા, પાંસળીઓમાં પ્રભુ પિતા જે કંઈ ઇન્ફેક્શન છે, બગાડ છે, બધું નીકળી જાય પ્રભુ પિતા, શ્વાસ નળી કામ કરે પ્રભુ, અન્ન નળી કામ કરે પ્રભુ, એવી પ્રાર્થના કરે. જે નસો, એવી પ્રાર્થના કરે, જે નસો સુકાઈ ગઈ છે પ્રભુ, એ નસોમાં લોહી દોડવાની શરૂઆત કરે પ્રભુ, એવી પ્રાર્થના કરે છે. અને પ્રભુ, વિશ્વાસ કરનાર જે તે રોગ બોલાયો નથી એમાંથી પણ હમણાં સાજા થાય પ્રભુ. અમારી જેમ બધા પ્રાર્થના કરે, વિશ્વાસ કરે અને તેઓને તમારું નામ મળે એવું થવા અમારી સેવાનો ઉપયોગ કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવા, બુધવાર શુક્રની પ્રભુ સંગતો દ્વારા પણ તમારો મહિમા થાય એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, પ્રાર્થના કરી છે, તમામ લડાઈ ઝઘડા દૂર થાય પ્રભુ, પતિ પત્નીના લડાઈ ઝઘડા દૂર થાય, ડિવોર્સ સુધી પહોંચેલા લગ્ન જીવનો ફરીથી બેઠા થાય, સાજા થાય, તેઓ પતિ પત્ની એક બને પ્રભુ પિતા, અને પરમેશ્વર પિતા તેમના લડાઈ ઝઘડા દૂર થઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા કે જેમને બાળક ધનની જરૂર છે, લગ્નના આશીર્વાદની જરૂર છે પ્રભુ પિતા, જુદી જુદી પરીક્ષામાં પાસ થવું છે તો તમે એ પ્રમાણે તમારી મોટી કૃપા અને દયા રાખો. આઈએલટીએસના બેન્ડ આપો, વિદેશ લઈ જવાના માર્ગોને તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ તેમના પર જે કોર્ટ કેસ છે, એફઆઈઆર કોર્ટ તુમ્મતો છે, તમે એને દૂર કરજો. નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો, લોનનો અને પ્રભુ જોબનો આશીર્વાદ આપજો. બિઝનેસને પ્રભુ આશીર્વાદિત કરજો. પ્રભુ પિતા, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો. અને ખાસ પ્રભુ, જેટલા લોકોએ અત્યારે વિશ્વાસ કર્યો છે એ પ્રમાણે તેમના ઘરોમાં, તેમના કુટુંબમાં, તેમના પરિવારમાં, તેમના જીવનોમાં તમારો મહિમા થાય, મોટા મોટા ચમત્કારો થાય એવું થવા દેજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, આખી રાત રક્ષણ કરજો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરતી લેજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો ને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.